જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગઢ પાવાની માં મહાકાળી માની વિશે વાત કરીશું કે જે જૂનાગઢના જોગીને કામરૂ દેશમાંથી બચાવીને લાવે છે. તો મિત્રો, ગરવા ગિરનારમાં નવનાથની ધૂણી હતી અને ત્યાં મસંદરનાથ નવનાથના વડા હતા. તે વખતે મસંદરનાથ નાથના બીજા 8 જોગીને ભેગા કરીને કહે છે, આ ધૂણીને તમે અખંડ ચેતન રાખજો અને હું આ દેશનું એક વખત ભ્રમણ કરીને પાછો આવું છું. આમ ગિરનારની ગોદમાંથી મસંદરનાથ હાથમાં ચીપિયો, કમંડળ અને પવન પાવડે લઈને ધરતીની માથે ડગલા માંડવા ચાલતા થાય છે. ફરતા ફરતા કામરૂ દેશની સરહદે પહોંચી જાય છે. મસંદરનાથને પોતાના 8 જોગીને પાવર હતો કે હું કંઈક છું. પછી જાજુંડી ચાપડી, નુરિયો મસાણી, કંદરૂપ મહાણ, ભૂતિયો વડ થઈને અબોલા રાણીની મહેલના બાજુમાં થઈને નીકળે છે અને ત્યાં અબોલા રાણીએ જોયું કે એક જોગીડો પસાર થઈ રહ્યો છે, એટલે તેને અડદના 5 દાણા લઈને મંત્ર બોલી પેલા જોગીના માથા ઉપર નાખ્યા તો તે પોતાની મોહજાળમાં લઈ લીધા કે જે 8 નાથના દિગંબર સંપ્રદાયના દિગંબર કહેવાય એવા સાધુ આ અબોલા રાણીના રૂપમાં મોહિત થઈ ગયા અને રાણીના ઝરૂખે ખાટમાં હિંચકવા લાગ્યા. આ બાજુ ગિરનારની ગોદમાં બીજા 8 જોગીઓ મસંદરની રાહ જોવા લાગ્યા હતા અને મસંદરનાથ નીકળ્યા પછી ત્યાંના ગોરખનાથ તે મઢીના વડા હતા. ત્યારે ગોરખનાથને બીજા સંતો કહે છે કે બાપુ, આપણા મસંદરનાથ બાપુને નીકળ્યા જતા 12-12 મહિનાનો સમય વીતી ગયો છે અને હજુ સુધી તે પાછા આવ્યા નથી, એટલે આપણે તેમને શોધવા જવું જોઈએ. આમ હાથમાં ચીપિયો, કમંડળ અને પાવડી લઈ આદેશ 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 કરતા કરતા તે નીકળી જાય છે. ગોરખનાથ બાપુ મસંદરનાથને શોધવા નીકળે છે અને તે ગામડે ગામડે પૂછતા પૂછતા કામરૂ દેશની સરહદે પહોંચી જાય છે અને ત્યાં તેમને બાબા બાળીનાથની મઢી જોઈ. ત્યાં બાબા બાળીનાથ અખંડ ધૂણી તખાવીને બેઠા હતા. તેમની મઢીની ચારે બાજુ ચીડેલો હતી. ત્યાં ગોરખનાથે આદેશ કર્યો એટલે બાબા બાળીનાથે આંખો ખોલી અને પૂછ્યું કે તમે કોણ છો? એટલે કહ્યું કે હું ગોરખનાથ છું. અમારા નાથના એક સંત અહીં આવ્યા છે, કોઈ જાણ હોય તો કહો ને. એટલે બાબા બાળીનાથે કહ્યું અહીંયા બેસો. પછી બાબા બાળીનાથે તંત્ર મંત્રથી જોયું કે અબોલા રાણીના ઝરૂખે મસંદરનાથ બાપુ બેઠા હતા. આ જોઈ બોલ્યા, ગોરખ, તને મસંદરનાથ બાપુ નહીં મળે, કેમ કે અહીં કામરૂ દેશમાં રાણીનું રાજ ચાલે છે અને પુરુષ તેના ગુલામ છે અને અબોલા રાણી કામરૂ દેશની વડી રાણી છે. એને તમારા મસંદરનાથને તેને મોહજાળમાં બાંધી દીધા છે. તે દિવસે જૂનાગઢનો જોગી ગોરખનાથ બોલ્યો, બાપુ, મારા નાથને એમની મોહજાળમાંથી છોડાવો. ત્યારે બાળીનાથે કહ્યું કે હું તો આ નગરનું ખાઉં છું, પીઉં છું, એટલે હું તો તે કામ નહીં કરી શકું, પણ તારી પાસે એવી કોઈ શક્તિ હોય તો તે શક્તિનો પ્રયોગ કર અને એ કદાચ છોડાવે તો છૂટે, નહીતર નહીં છૂટે. આમ ગોરખનાથે વિચાર કર્યો અને જોયું બાળીનાથનો ચીપિયો પડેલો. તે ચીપિયામાં 8 કડીઓ હતી. તેમાં તેમને વટલી કડીમાં ખપ્પર જોગણી કાળકા દેખાણી. ત્યારે ગઢ પાવાની કાળકાને આ ગોરખનાથ યાદ કરે છે અને કહે છે કે હે માં, ક્યાં ગઈ માં નવનાથના ધૂણાની દેવી પૂજેલી અબોલા રાણીના મોહમાંથી અમારા નાથને કોણ છોડાવશે? અને એ દિવસે ગઢ પાવાની દેવી કાળકા કામરૂ દેશની સરહદે આવીને ઊભી રહી અને કહે કે આજ મારો નાથ મને કાળકાને યાદ કરે અને હું ના આવું, નાથ સંપ્રદાયની કાળકા ના કહેવાઉં. હું છોડાવીશ તારા વડાનાથને. હે ગોરખ, તારી જોડીમાંથી ગાજાની ચલમ ભર. પછી એક દમ, બે દમ અને ત્રણ દમ એમ તારા આખા ઉદરમાં પહોંચે ત્યાં સુધી તે ચલમ ખેંચ અને કામરૂ દેશની અબોલા રાણીના મહેલ તરફ ધુમાડાની ફૂંક માર અને તારા મોઢામાંથી ફૂંક છૂટે અને ફૂંક છૂટતા જ અબોલા રાણીનો મહેલના ત્રુજાવી નાખું તો હું નવનાથની કાળકા નહીં. આમ માં કાળકાના કહેવા પ્રમાણે ગોરખનાથે ચલમ ખેંચી અને ફૂંક મારી, ત્યાં તો અબોલા રાણીનો મહેલ ધ્રુજવા લાગ્યો. પછી તો અબોલા રાણી પોતાની મોહજાળ સંકેલીને ત્યાંથી ભાગી ગઈ અને ત્યાંથી મસંદરનાથને છોડાવી લીધા. આમ મા કાળકાએ મસંદરનાથને આવી રીતે છોડાવ્યા હતા. જય માતાજી.